Mehsanaમાં Dudhsagard Dairyની વાર્ષિક સાધારણ સભા યોજાઈ, જેમાં દૂધસાગર ડેરીનું ટર્નઓવર 7594 કરોડ પહોંચ્યું છે. ત્યારે ડેરીએ 402 કરોડના ભાવ વધારાની જાહેરાત કરી છે. ડેરીના ચેરમેન અશોક ચૌધરીના 3 વર્ષના સમયમાં ડેરીનું ટર્નઓવર 2482 કરોડ વધ્યું છે. 3 વર્ષમાં દૂધ ઉત્પાદકોને 2551 કરોડનો ફાયદો થયો છે.
પશુપાલકોને વર્ષના અંતે જે દૂધના ભાવ વધારાની રાહ જોતા હોય છે, આજે દૂધસાગર ડેરી એના 64 વર્ષના ઇતિહાસમાં પ્રથમ વખત 400 કરોડથી વધુ ભાવ વધારો આપી અને પશુપાલકોને ખૂબ એમને સંતોષ આપવાનો પ્રયત્ન કર્યો છે. બીજા નિર્ણયોમાં જે મંડળીને સોલાર લગાવવું હોય એના માટે પણ લાખ રૂપિયા સુધીનો સહાય આપવાનું નક્કી કર્યું છે. સાથે સાથે પાડી દાણમાં 50% સહાય આપવાનું નક્કી કર્યું છે. સાથે સાથે મંડળીના કર્મચારીના વીમાની રકમ પણ વધારી છે. એવા અનેક પ્રકારના નિર્ણયો કરી અને આજે બધા પશુપાલકોને સંતુષ્ટિ થાય પ્રમાણેનું કામ દૂધસાગર ડેરીએ કર્યું છે.